તો મિત્રો, તમે જોઈ શકો છો, આજે આપણે આવી ગયા છે મેદાનમાં પતંગ ચગાવવા માટે. તમે જોઈ શકો છો, તમે પતંગ તો ઘણા બધા જોયા હશે એક સિંગલ પર દોરા પર ચગાવતા, પણ અમે એક દોરા પર પાંચ થી છ પતંગ ચગાવવાના છીએ. તમે જોઈ શકો છો, એક દોરા પર પાંચ થી છ પતંગ કઈ રીતે ચગાવે તે પણ તમે શીખવા મળશે આ વિડીયોમાં. તમે જોઈ શકો છો, સૌથી પહેલા તો આપણે પતંગને બાંધી દઈએ. પતંગ બાંધવાની રીત પૂરી જોજો તો જ તમને ખબર પડશે કે કઈ કઈ રીતે વધારે પતંગ એક દોરા પર ચડાવી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલું ફર્સ્ટ પતંગ તમે જે બાંધો તે આપણે જે રીતે બાંધતા હોય તે જ રીતે બાંધી દેવાનું છે. એક બાજુ એક બાજુથી બાંધી અને હવે જે બાકીના પતંગ જે તમારે પાછા લગાવવાના હોય તે હું તમને શીખડાવું તે રીતે બાંધવાનું છે. જોઈ શકો છો કે આપણે ચાર પતંગ આ રીતે બાંધીએ છીએ અને એક પતંગ સાદું આપણે જે રીતે બાંધતા હોય તે રીતે જ બાંધીએ છીએ. તો હવે પહેલાં તો આ પહેલું પતંગ ચગાવી દેવાનું છે તમારે. તમે જોઈ શકો છો, બાંધી
અપાવાય કે લા ખોટી થવરાય. તું મેન મેન પતંગ ઉપર ફોકસ કર.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એક સાથે પાંચ પતંગ ચગાવ્યા છે, તેમાંથી એક પતંગ તૂટી ગયું છે. તમે જોઈ શકો છો. તો આ રીતે પાંચ એક સાથે પતંગ ચગાવી શકાય છે.
થોડો ધીમો પડ્યો એટલે બહુ ચડાવવાની મજા ના આવી. તમે જોઈ શકો છો, આપણે પાંચ પતંગ એક સાથે ચડી ગયા ફાઇનલી. તો અમારો જો આવો વિડીયો ગમતા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.